તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને વરસાદને લગતા જ્યારે તમામ અપડેટ જ્યારે આપણે તમને આપી રહ્યા છીએ ત્યારે મિત્રો ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો, આપણે ગઈકાલે જ આપણે જે તમને પૂરા મેપથી મિત્રો સમજાવ્યું હતું કે વાદળોનો ગડગડાટ રહેશે, વાદળો આ વિસ્તારમાં હાલમાં છાયેલા રહેશે, ક્યાં કેટલો વરસાદ પડ્યો છે, આવનાર દિવસોમાં કેટલો વરસાદ પડશે તે તમામ માહિતી જ્યારે મિત્રો આપણે તમને બતાવી રહ્યા છીએ ત્યારે મિત્રો હવે સૌપ્રથમ વાત કરીશું મિત્રો હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે જે પ્રમાણે આગાહી કરી છે તે પ્રમાણે મિત્રો હવે આવનાર દિવસોમાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે છે. તો મિત્રો હાલની વાત કરવામાં આવે તો વાદળોના આપ જોઈ શકો છો જે વાદળોનો જે રૂપ છે તે રૌદ્ર રૂપ વાદળોએ ધારણ કરી લીધું છે. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. વાદળોનો ગડગડાટ અને વીજળીના કડાકા સાથે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ હાલમાં વરસી રહ્યો છે. મિત્રો તમે જોઈ શકો છો આ જે વિસ્તાર છે મિત્રો, આ જે જામનગર છે, ધોર છે, મોરબી મોરબી છે, કુડા છે, ડુગરા છે, થાણ છે, રાજકોટમાં મિત્રો અહીંયા હાલમાં ગોંડલ સહિતના વિસ્તારમાં મિત્રો પોરબંદર આ વિસ્તારોમાં મિત્રો હાલ વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો આગાહીકાર અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર જે પ્રમાણે મિત્રો આપણે તમને અપડેટ આપતા હોઈએ છીએ, વેધર એનાલિસિસ જે અપડેટ આપીએ છીએ તે પ્રમાણે મિત્રો આપણે તમને બતાવવાનો પ્રયાસ કરીશું. જે મિત્રો જોઈ શકો છો તો એ પ્રમાણે જે આ વરસાદ છે તે વરસાદી સિસ્ટમ જે છે તે મિત્રો હાલમાં કમ્પ્લીટ જે વર્કિંગ કરવા લાગી છે અને વરસાદ હાલમાં પડી રહ્યો છે. તો મિત્રો વાત કરવામાં આવે કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે મિત્રો આપણે તમે આમાં સમજાવીશું કે જે આ વિસ્તાર છે તે વિસ્તારમાં મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો વાત કરવામાં આવે તો કેટલાક સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અઢારથી ચોવીસ જૂને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે મિત્રો જે આવનાર સમય છે ઉત્તર ગુજરાતમાં મિત્રો તમે જોઈ શકો છો આ ઉત્તર ગુજરાતનો જે ભાગ છે મિત્રો પાલનપુર, આબુ રોડ, મહેસાણા, હિંમતનગર, રાધનપુર, વિરમગામ આ વિસ્તાર જે છે તે વિસ્તારમાં મિત્રો આવનાર સમયમાં એટલે કે અઢારથી ચોવીસ જૂન દરમિયાન મિત્રો તમે અહીંયા જોઈ શકો છો વરસાદ વધી શકે છે. મિત્રો ટોટલી કવર એરિયા થઈ ગયો છે. પાલનપુર, મહેસાણા, વિરમગામ, રાધનપુર આ તમામ વિસ્તારમાં મિત્રો વરસાદ પડવાનો છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ મિત્રો વીસ તારીખના તમે જોઈ શકો છો જે પ્રમાણે જે વરસાદ વરસવાની જે તૈયારીઓ કરવામાં આવી છે તે મિત્રો આબુ રોડ છે, પાલનપુરના વિસ્તારમાં વરસાદ પડી શકે છે. તો મિત્રો વાત કરવામાં આવે તો રવિવાર દિવસ દરમિયાન મિત્રો સૌથી વધુ માત્ર ચાર કલાક બાદ સુરતના ઉમરપાડામાં વરસાદ પડ્યો હતો. મિત્રો ગઈકાલની વાત કરીએ જ્યારે મિત્રો આપણે તમને વેધર એનાલિસિસથી જણાવ્યા છે કે ગઈકાલે જે આપણે તમને આ બતાવ્યું હતું કે જે વરસાદ છે તે વરસાદ કઈ રીતે હાલમાં કયા વિસ્તારમાં પડી શકે છે તમામ માહિતી જ્યારે તમને આપણે તમને આપી હતી ત્યારે મેં સુરતનો જે વિસ્તાર છે ત્યાં મિત્રો ગઈકાલે વરસાદ પડ્યો હતો અને મિત્રો જોરદાર વરસાદ પડ્યો હતો. મિત્રો તમે જોઈ શકો છો આજની વાત કરવામાં આવે તો મિત્રો હવે એ સિવાય ડાંગના આહવામાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો હતો. જે એટલે કે મિત્રો જે આહવાનું સેન્ટર છે, જે ડાંગનું સેન્ટર છે ત્યાં મિત્રો આ વરસાદ ખાબક્યો હતો. તો મિત્રો વાત કરવામાં આવે તો આગામી પાંચ દિવસ આ વિસ્તારોમાં હજુ પણ વરસાદ ભારે વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો સોમવારની વાત કરીએ તો મિત્રો સોમવારે પણ વરસાદ પડવાનો છે. કયા વિસ્તારમાં પડવાનો છે તેની મિત્રો માહિતી આપણે તમને આપી દઈએ. ત્યારે મિત્રો ત્યારે મિત્રો સોમવારની વાત કરવામાં આવે તો મિત્રો સોમવાર દરમિયાન મિત્રો જે વરસાદ છે તે મિત્રો નવસારી, વલસાડ, આ જે નવસારીનો એરિયા છે મિત્રો વલસાડનો એરિયા છે, ત્યારે મિત્રો દમણ, દાદરા નગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આપણે વેધર એનાલિસિસના મેપ પર એકવાર નજર કરીએ ત્યારે મિત્રો બતાવી દઈએ કે જે જે વિસ્તાર મિત્રો સોમવારે એટલે કે આજના દિવસે મિત્રો જે વરસાદની આગાહી કરવામાં આવી છે તે ત્યાં મિત્રો આપ જોઈ શકો છો જે પ્રમાણે આજે આ જે વાદળો છાયેલા છે તે પ્રમાણે મિત્રો વરસાદ આજે ભાવનગર વિસ્તારમાં વરસાદ પડી શકે છે. મિત્રો, આ જે વિસ્તાર છે મિત્રો સુરત, નવસારી, વલસાડનો વિસ્તાર જે છે તે મિત્રો વલસાડમાં પણ દમણ અને દાદરા નગર હવેલી સુધી મિત્રો આ વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જે વરસાદની સોમવારની જે આગાહી છે તેની મિત્રો આપણે વાત કરી. ત્યારબાદ મિત્રો અરવલ્લી, મહીસાગર, દાહોદ, નર્મદા, સુરત, ભરૂચ, ડાંગ, તાપી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ છે. મિત્રો, આપણે તમને આ જે વેધર એનાલિસિસનો જે આપણો ચાર્ટ છે તે પ્રમાણે જ્યારે બતાવી રહ્યા છે તે મિત્રો આ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો આવતીકાલે એટલે કે મિત્રો મંગળવારની વાત કરવામાં આવે તો મિત્રો મંગળવારમાં સુરત, નવસારી, વલસાડ જે પ્રમાણે મિત્રો છે આ જે વિસ્તાર છે, આ જે વિસ્તાર સુરતનો છે તે મિત્રો નવસારી છે, આ જે નવસારીનો વિસ્તાર છે મિત્રો રાજકોટ, અમરેલી આ તમામ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. મિત્રો વાત કરીએ તો જ્યારે સુરત, ભરૂચ છે, નર્મદા છે, વલસાડ છે, નવસારી છે, રાજકોટ આ તમામ એરિયામાં મિત્રો આવતીકાલે વરસાદ પડી શકે છે. જે મિત્રો આ પટ્ટો છે તે પટ્ટામાં મિત્રો વરસાદ પડી શકે છે. તો મિત્રો વાત કરવામાં આવે તો ત્યારબાદ મિત્રો બુધવારે અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત ની વાત કરવામાં આવે તો મિત્રો બુધવાર એટલે કે અઢાર તારીખનો જે મેપ છે ત્યાર મિત્રો તમે જોઈ શકો છો કે જે આ ગાંધીનગર છે, આ અમદાવાદ છે તે વિસ્તારમાં મિત્રો મહેસાણા તમામ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. સાથે સાથે મિત્રો બોટાદમાં અને ભાવનગરમાં પણ વરસાદ પડી શકે છે. મિત્રો આ જે મેપ પ્રમાણે આપણે બતાવી રહ્યા છીએ તમને જે મેપ એનાલિસિસ છે તેના આધારે આપણે જ્યારે તમને બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. મિત્રો ગુરુવારની વાત કરવામાં આવે તો સુરત, ડાંગ, નવસારી આ વિસ્તાર જે છે તે મિત્રો આ તમામ વિસ્તારમાં આવનાર દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદની હાલમાં આગાહી કરવામાં આવી છે. મિત્રો વેધર રડારના એનાલિસિસ પ્રમાણે તમે જોઈ શકો છો કે જે વિસ્તાર છે મિત્રો આ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે. રેઇન થંડરનો જે મિત્રો છે તે પ્રમાણે આપ જોઈ શકો છો કે મિત્રો આ જે વિસ્તાર છે તે વિસ્તારમાં વરસાદ આવનાર દિવસોમાં રાજકોટ છે મિત્રો તે વિસ્તારોમાં વરસાદ વધી શકે છે. મિત્રો વાત કરવામાં આવે તો શુક્રવાર સુધીની આગાહીની જ્યારે આપણે વાત કરવાના છીએ ત્યારે મિત્રો શુક્રવારે પણ મિત્રો આ જે વિસ્તાર છે સુરત, નવસારી છે મિત્રો, જે વલસાડ છે, વાપી છે, આ વિસ્તારોમાં મિત્રો જે વરસાદ છે તે મિત્રો વરસાદ વધી શકે છે. એટલે કે મિત્રો આવનાર સમયમાં વરસાદનું પ્રમાણ વધી શકે.